યુવકના મૃત્યુ મામલે જવાબદાર પર FIR નોંધાઈ. પીડિત પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય માટે આપની રજૂઆત. માંજલપુરમાં ખુલ્લી ગટરમાં પડી જતા યુવકનું મૃત્યુ થયું છે, જેને લઈને આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીની આગેવાનીમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેમજ પીડિત પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય તથા દોષિત અધિકારી સામે એક્શન લેવાની માંગ કરાઈ છે. વડોદરા મહાનગરપાલિકા તંત્રના સત્તાધીશો, કોન્ટ્રાક્ટરો અને વહીવટી તંત્રના પ્રતાપે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પ્રજા ટેક્સ ભરે છે, તેમ છતાં સુવિધા તો પ્રાપ્ત થતી નથી, પણ નવી મુસીબતો મળી જતી હોય છે અને તંત્રના પ્રતાપે જીવ જવા સુધીના બનાવ બનતા હોય છે. માંજલપુર વિસ્તારમાં મહાનગરપાલિકાની બેદરકારીના કારણે એલેમ્બિકમાં નોકરી કરતા અને નિવૃત્ત ડીવાયએસપીના પુત્ર વિપુલસિંહ મોહનસિંહ ઝાલાનું ખુલ્લી ગટરમાં પડી જતા મૃત્યુ નિપજ્યું હતું. મૃતક વિપુલસિંહ ઝાલાવે 5 વર્ષનો પુત્ર છે. એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. સમગ્ર મામલે લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી, વડોદરા શહેર આમ આદમી પ્રમુખ અશોક ઓઝા, વિરેન રામી સહિતના આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે પ્રિન્સિપલ કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. જો કે મ્યુનિસિપલ કમિશનર ન મળતા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી દ્વારા જણાવ્યું હતું કે આવેદનપત્રના માધ્યમથી અમે માંગણી કરી છે કે અધૂરી, ડેન્જરસ સાઇટ છે તેને પૂર્ણ કરવામાં આવે, બેરિકેટિંગ કરાય, સાઇન બોર્ડ લગાવવામાં આવે અને જે કોઈના કારણે યુવકનું મૃત્યુ થયું છે, જે કોઈ જવાબદાર અધિકારી છે તેના ઉપર એક્શન લઈ FIR નોંધવામાં આવે તેમજ પીડિત પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. અને જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનાર સમયમાં આમ આદમી પાર્ટી આંદોલન પણ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે વડોદરા શહેરની અંદર તાજેતરમાં જે બનાવ બન્યો, આશરે 35 વર્ષના યુવાનનું ગટરમાં પડીને જે મોત થયું છે, ત્યારે સમગ્ર વડોદરા શહેર દુઃખના માહોલમાં છે. આજે આમ આદમી પાર્ટી વિરેનભાઈ રામી અને અશોકભાઈ ઓઝાના નેતૃત્વમાં વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા, પરંતુ કદાચ એ જતા રહ્યા, ગાંધીનગર જતા રહ્યા અમને જોઈને ડરીને. ત્યારે ડેપ્યુટી કમિશનરને અમે આવેદનપત્ર આપ્યું અને જે રીતના વડોદરા શહેરની અંદર વિકાસના નામે જે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે, 10 દિવસમાં એક નિર્દોષ વ્યક્તિ વડોદરા શહેરની અંદર મૃત્યુ પામે છે, ત્યારે આવનારા દિવસોમાં જે કોઈ પણ અધૂરી સાઇટ્સ છે, ડેન્જરસ સાઇટ્સ છે, એને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, બેરિગેટિંગ કરવામાં આવે, સાઇન બોર્ડ્સ લગાડવામાં આવે અને જે કોઈ પણના લીધે આજે 35 વર્ષ વિપુલસિંહ ઝાલા નામના યુવકનું મૃત્યુ થયું છે, જે કોઈ પણ જવાબદાર અધિકારી છે અને તાત્કાલિક ધોરણે એની ઉપર FIR પણ નોંધવામાં આવે અને આ પીડિત પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય પણ આપવામાં આવે એ હેતુ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આવનારા દિવસોમાં જો આ કામગીરી નહીં થાય તો આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ અમારી આંદોલન કરવાની તૈયારી છે. હું હર હંમેશ કહું છું કે આ દેશ છે એ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનથી ચાલવાવાળો દેશ છે, કોઈ મોદી કે શાહના ફરમાનથી ચાલવાવાળો દેશ નથી. જે રીતના ગુજરાતની અંદર તાનાશાહી અને જે ભ્રષ્ટાચારનો દોર ચાલી રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતના નાગરિકોને આપના માધ્યમથી હું આહવાન કરીશ, જાગૃત કરીશ કે હવે આપણે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. એક 35 વર્ષનો યુવાન જ્યારે ગટરમાં પડીને મૃત્યુ પામે છે ત્યારે એની જગ્યાએ આપણા પરિવારનો પણ યુવાન હોઈ શકતો હતો. ત્યારે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે આપણે તો આપણી ફરજ છે એ ટેક્સ ભરીને અદા કરીએ છીએ, પરંતુ આ કરોડો અબજો રૂપિયાનો ટેક્સ આ લોકો ભ્રષ્ટાચાર કરીને પોતાની માટે ફાર્મ હાઉસો બનાવે છે, જમીન જાયદાદ ખરીદે છે, ધંધા રોજગાર કરે છે. ત્યારે આ લોકોને આવનારા દિવસોમાં આપણે જડબાતોડ જવાબ દેવાનો છે અને આમ આદમી પાર્ટી તમારી સાથે ઊભી છે.